નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર ગુજરાત બહારથી આશરે ત્રીસથી પાંત્રીસ દર્શનાર્થી બસ મારફતે નિષ્કલંક મહાદેવ કોળિયાક ખાતે દર્શને આવ્યા હતા. જ્યારે પરત ફરતી વેળાએ કોળિયાક રોડ પર પસાર થતી માલેશ્રી નદીના નાળા પર બસ ફસાઈ હોવાનું સામે આવ્યું હતું. ઉપરવાસમાં પાણીનું પ્રમાણ વધવાથી નાળા પર જળસ્તર અચાનક વધી જતા બસ ડ્રાઈવર દ્વારા સ્ટેરિંગ પર કાબૂ ના રહેતા બસ નદીમાં ફસાઈ હતી. બસ વંદેમાં તણાતા જોઈ યાત્રીઓ જીવ બચાવવા બૂમાબૂમ કરવા લાગ્યા હતા. આ ઘટના જોઈ આજુબાજુમાં રહેતા લોકો એકઠા થઈ ગયા હતા અને તંત્રને ઘટનાની જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં વહીવટી તંત્ર, ફાયર વિભાગ, પોલીસ કાફલો એકસો આઠ સહિત દોડી આવ્યા હતા. ભાવનગર ઘટનાની જાણ થતાં કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, એસપી સાહેબ સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને બસમાં રહેલ યાત્રીઓને રેસ્ક્યુ કરવા માટે તંત્ર અને સ્થાનિકો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી.
વચ્ચેનો જે રસ્તો છે ત્યાં દર્શનાર્થીઓ લગભગ સત્યાવીસ અને એક ડ્રાઈવર એમ કરીને અઠ્યાવીસ માણસો છે, જે ઓગણત્રીસ માણસો છે જે ફસાયેલા છે. અને હાલ ફાયરની ટીમ, પોલીસની ટીમ અને લોકલ માણસોના સહયોગથી એક ટ્રકને ત્યાં સુધી પહોંચાડેલ છે અને લગભગ બધા માણસોને આપણે સેવ કરી લીધેલ છે.
તમે ચાલુ તો રાખો મારા ભાઈ, હું બીજો કોઈ નથી. બસ ક્યાંથી ક્યાં આવી રહી હતી બેન?
જાનહાની કોઈ થયેલ નથી.
કેવી અત્યારે પરિસ્થિતિ, કઈ રીતના?
અત્યારે થોડી ગંભીર પરિસ્થિતિ છે, કેમ કે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને આપ જોઈ શકો છો રસ્તા ઉપર ખૂબ, આપણે જ્યાં ઊભા છીએ ત્યાં પણ એટલું બધું પાણી આવી ગયેલ છે, પણ સિચ્યુએશન અંડર કંટ્રોલ છે કે માણસો બચાવી લીધેલા છે.
ને અત્યારે ખાસ કરીને કઈ રીતના કામગીરી, શું વાહન મૂકો?
કામગીરીમાં રેસ્ક્યુ ટીમ આવી ગયેલ છે અને ઘોઘા પીએસઆઈ, ઘોઘા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, એસઓજીનો સ્ટાફ છે, હાઈવે ટ્રાફિકનો સ્ટાફ છે, હું સીપીએ અને ટોટલ ટૂંકમાં નજીકના બધા જ કર્મચારી, અધિકારી પહોંચી ગયેલ છે અને અમારા સાહેબના માર્ગદર્શન મુજબ રેસ્ક્યુની કામગીરી થઈ રહી છે.
હવે અહીંથી એમને બહાર કાઢવાનું ચાલી રહ્યું છે. મોટાભાગ બધા લોકો સલામત છે અત્યારે. અત્યારે અંધારું હોવાના કારણે, પાણીનું કરંટ વધારે હોવાના કારણે કોશિયસલી કામગીરી ચાલી રહી છે. અહીંયા મહાનગરપાલિકા તરફથી એમની ફાયર બ્રિગેડની ટીમ છે, પોલીસ અધિકારીઓ છે, અહીંયા મ્યુનિસિપલ કમિશનર સાહેબને હું પર્સનલી આવેલા છીએ અને અમારો પૂરતો પ્રયત્ન છે કે બને એટલા ઝડપથી આ લોકોને સલામત આપણે ખસેડી લઈએ.
સાહેબ, બસ ક્યાંની છે એ માલુમ પડ્યું છે?
અત્યારે જે અમારી પ્રાથમિક માહિતી મુજબ દક્ષિણ દક્ષિણ ભારતની બસ છે અને એના બહારનો ડ્રાઈવર હોવાના કારણે એને ખ્યાલ નહીં રહ્યો. અહીંના લોકોએ એને ગાડી આગળ નહીં લઈ જવા માટે ચેતવેલા, પણ તેમ છતાં અજાણ્યો ડ્રાઈવર હોવાથી એને ખ્યાલ નહોતો કે રિસ્ક કેટલું છે. પણ અમારે અત્યારે એ લોકોને સહી સલામત બહાર કાઢી અને સલામત જગ્યાએ લઈ જવાની અમારી પહેલી પ્રાયોરિટી છે.